વિડીયોની અંદર તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મહિન્દ્રા ભૂમિપુત્ર, આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે લાલભાઈ અને સુનિલભાઈને વેચવાનું છે. mahindra ચારસો પિચોતેર ટ્રેક્ટર છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. mahindra ચારસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર, મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક નેવું ટકા, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર અને કમ્પ્લેટ એકદમ સારું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક લાલભાઈ અથવા સુનિલભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો લાલભાઈ અથવા સુનિલભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર તમે ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ રહ્યા.
મોટા ટાયર નવા એપોલો કંપનીના એંસી ટકા જેવા ટાયર છે.
ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, સાચવેલું ને એકદમ સારું ટ્રેક્ટર છે. તો આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો વહેલી તકે લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરજો, કેમ કે આ ટ્રેક્ટર એકથી બે દિવસની અંદર વેચાઈ જશે. આ વિડીયો ચડાવું તે પહેલાં પણ વેચાઈ જાય તો તેની પણ પૂરેપૂરી શક્યતા છે. તો ટ્રેક્ટર વેચાણું ના હોય તો તાત્કાલિક લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. કિંમત માત્ર એક લાખ પંચાણું હજાર, તે પણ અંદાજિત. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી પ્રોપર જોવા મળશે. લાલભાઈ સુનિલભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર માહિતી મળી જશે. લાલભાઈ સુનિલભાઈ નામ ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠ વાળા નંબર પર ફોન કરી mahindra ચારસો પિચોતેર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.